આજરોજ વિરમગામ મામલતદાર સેવા સદન ખાતે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતું જે વિધાન દેશની સંસદમાં જે ઉચ્ચારવામાં આવેલું, જેને લઈને સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ખાસ કરીને દલિત, આદિવાસી, ઓબીસી અને જે વંચિત સમુદાયના લોકોમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે પૂજનીય હોય ત્યારે સમગ્ર સમાજમાં ઠેર ઠેર આ વિધાનને લઈને અલગ અલગ પ્રકારે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે વિરમગામ માંડલ દેત્રોજ સેવા સદન ખાતે મામલતદારના મારફતથી એક અનોખો કાર્યક્રમ અમે કર્યો છે. આજે શ્રી અમિતભાઈ શાહ ગૃહમંત્રીને એક સવાશેર સૂંઠ આજે અમે મોકલી છે અને એ સૂંઠ મોકલવાનું કારણ એટલું છે કે અમારી માએ તો અમને સવાશેર સૂંઠ ખાઈને જન્મ્યા છે અને અમને શીખવાડ્યું છે કે ભાઈ, તમારે કોઈનું અપમાન કરવું નહીં અને કોઈ જો તમારું અપમાન કરે તો એને સાંખી લેવું પણ નહીં. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તમારા માટે ફેશન હશે, રાજકીય પાર્ટી માટે ફેશન હશે, અમારા માટે તો એ અમારા ભગવાન છે, ભગવાનથી પણ વિશેષ છે અને તેનું અપમાન કરો એ ક્યારેય ચાલે નહીં. બીજું પણ અમે આજે એ સંદેશો એક આખો મોકલ્યો છે મામલતદાર માધ્યમથી અમિતભાઈ શાહને અને એમાં લખ્યું છે કે ખરેખર મર્યા પછી તો કોઈ સ્વર્ગ ન કોઈ જોયું નથી, પણ આ ભારત દેશમાં જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું છે અને સંવિધાન થકી આજે તમે ગૃહમંત્રી બન્યા છો, ત્યારે અમે તમને એક વિનંતી કરીએ છીએ કે તમારે ખરેખર આ દેશને જો સ્વર્ગ બનાવવું હોય તો આ સંવિધાનનો 100% અમલ જ્યારે કરશો તો આ સોનાની ચીડિયા એટલે કે સ્વર્ગ બનશે, તમામ આ દેશના નાગરિકો માટે સ્વર્ગ બનશે. એવી અમે આજે એક સંદેશો મામલતદાર માધ્યમથી અમિતભાઈ શાહને અમે આજે મોકલ્યો છે.
જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. આજ રોજ સેવા સદન અમે મામલતદાર ઓફિસ આવેદનપત્ર આપવા આવ્યા હતા અમિત શાહના વિરોધમાં. આજની તારીખ અમે એ માટે ગોઠવી કે આજનો દિવસ અમારા માટે સૂર્ય દિવસ છે કે જે 1818ની અંદર 1 જાન્યુઆરીએ જે અમારો ઇતિહાસ જે ઘડેલો છે ભીમા કોરે ગાંવ, એની અંદર 500 મહારાઓએ જે 28,000 પેશવાઓનો જે લડત કરી અને એમને હરાવ્યા, એટલે અમે પહેલી તારીખનું આયોજન આ ગોઠવ્યું. તો અમિત શાહને હું એ કહેવા માગું છું કે તમે સંસદની અંદર એવું બોલ્યા છો કે આંબેડકર આંબેડકર શું એક ફેશન થઈ ગઈ છે? તો અમિત શાહ, અમે તમને એવું કહેવા માંગીએ છીએ કે ફેશન નહીં, પણ અમારા માટે તો ભગવાન બાબા સાહેબ આંબેડકર જ છે અને રહેવાના જ છે. પણ તમે જે આ શબ્દ જે બોલ્યા એની તમે માફી માંગી લો અને અમારી એવી માંગ છે કે તમે રાજીનામું મેલો અને અમે તમને એક બોક્સની અંદર તમારી માએ સવાશેર સૂટ ના ખાધી હોય તો તે માટે અમે આ બોક્સની અંદર તમને સવાશેર સૂટ મોકલાવી છે, એ ખાવ અને થોડી સદબુદ્ધિ તમને આવે અને આ દેશનું વિચારો. તમે એમ કહેવા માંગો છો કે સ્વર્ગ મળે, તો ગમે એ માણસ જાણે જન્મ એટલે સ્વર્ગમાં જ આવે છે, મર્યા પછી કોઈને કંઈ ખબર હોતી નહીં કે સ્વર્ગમાં જાય કે નરકમાં જાય છે. તો તમે કોણ કહેવાવાળા કે સ્વર્ગમાં જાય? શું તમે 2-3 વાર સ્વર્ગમાં જઈને આવ્યા છો?
તમે સ્વર્ગમાં જઈને આવ્યા હોય તો અમને કહો કે ભાઈ, અહીંયા અમે જઈને આવ્યા, સ્વર્ગ આ છે. સંવિધાનની અંદર મારી વાત સાંભળો, તમે 100% જો અમલ કરો ને તો આ ભારત દેશ જે રહ્યું ને એ સોનાની ચીડિયા બની જાય. હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમને એટલું જણાવવા માગું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
કાર્ય છે એ કાર્યને કોઈ ભૂલી શકે એમ નથી. આ દેશ જો ચાલતો હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી, એમને લખેલા સંવિધાનથી આ દેશ ચાલે છે. અને આ દેશની સંસદમાં થોડા દિવસ અગાઉ એક કાળો દિવસ થયો. આ દેશના જે ગૃહમંત્રી છે, આ દેશના ગૃહમંત્રીનું કામ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, પરંતુ આ દેશના ગૃહમંત્રીએ સંસદમાં પોતે જ કાયદાનો ભંગ કર્યો છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું હળહળતું અપમાન કરીને. અને જેનાથી આ સમગ્ર દેશમાં દલિત, આદિવાસી, ઓબીસી અને સમાનતામાં માનવાવાળો તમામ સમાજ આનો વિરોધ કરે છે. અમે અમિત શાહને આજે આ વિરમગામથી કહેવા માંગીએ છીએ કે અમિતભાઈ શાહ, તમને ખરેખર જો બાબા સાહેબ આંબેડકર પ્રત્યે પ્રેમ હોય તો તમે બાબા સાહેબનું અપમાન ક્યારેય કરો નહીં. આ તમારી મનુવાદી માનસિકતા પ્રગટ થાય છે કે તમે આ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરો છો. જે સંસદમાં તમે બેઠા છો એ સંસદનું કામ છે દરેક નાગરિકને સમાનતા આપી, સ્વતંત્રતા આપવી, બંધુતા આપવી, સામાજિક ન્યાય આપવો, અને ત્યાં બેસીને તમે હળહળતું બાબા સાહેબનું અપમાન કરો, ક્યારે સાખી લેવામાં આવશે નહીં. અમિતભાઈ શાહને બીજું પણ કહેવા માંગીએ છીએ કે ભાઈ શ્રી અમિતભાઈ શાહ 7 વાર નહીં, 17.5 વાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય ભીમ બોલીશું. કેટલી વાર? 17.5 વાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ તમારા માટે ફેશન હોઈ શકે, એ રાજકીય પાર્ટીઓ માટે ફેશન હોઈ શકે, પણ અમારા તો એ ભગવાન છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમારા ફેશન નહીં પણ પેશન એટલે કે અમારો જુસ્સો છે. જય ભીમ છે, જય ભીમનો નારો છે. અને ક્યારેય પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે અપમાન કરશો તો ક્યારે સાખી લઈશું નહીં. અને એના ભાગરૂપે આજે આ વિરમગામની ધરતીથી હું અમિત શાહને કહેવા માંગુ છું કે અમિતભાઈ શાહ, તમારામાં જો એક ટકો પણ લાજ શરમ હોય તો તમારે બાબા સાહેબ આંબેડકરની માફી માંગવી જોઈએ. કે જે બાબા સાહેબ આંબેડકરના કારણે તમે સંસદમાં પહોંચ્યા છો. આ દેશના વડાપ્રધાન એવું કહે છે કે હું બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન ના હોત, બાબા સાહેબ ના હોત તો હું પ્રાઇમ મિનિસ્ટર એટલે કે વડાપ્રધાન ના બની શકત. આજે તમે એ દેશના ગૃહમંત્રી તરીકે બાબા સાહેબનું અપમાન કરો એ ક્યારેય ચાલે નહીં.
એના ભાગરૂપે સમગ્ર દેશમાં જ્યારે બાબા સાહેબ આંબેડકરના અપમાનને જ્યારે વખોડી કાઢવામાં આવતો હોય તો આજે ગુજરાતના જુદા જુદા તાલુકાઓમાંથી એક કાર્યક્રમ ઘડવામાં આવ્યો છે. આજે તમને બધાને ખબર હશે, આજે પહેલી તારીખ છે. આજે કઈ તારીખ છે?
પહેલી તારીખ.
પહેલી તારીખ એટલે શું?
શૌર્ય દિવસ.
શૌર્ય દિવસ. 1818માં 1 જાન્યુઆરીએ ભીમા કોરે ગામનો ઇતિહાસ બની ગયો છે. અમિતભાઈ શાહ, તમને ખબર ના હોય તો ઇતિહાસ જરા વાંચી લેજો. અને આ ઇતિહાસના જ અમે વંશજ છીએ, આ ઇતિહાસ લખાવવાળા જ અમે વંશજ છીએ. એટલે અમે પણ આ દેશના નાગરિક છીએ અને ક્યારેય પણ તમારા આવા વિધાનને અમે સાક્ષી નહીં પૂરીએ. બીજી વાત કે આજે આ શૌર્ય દિવસે આ ગૃહમંત્રીને આપણે કશું કહેવા માંગતા નથી, એની પાસે કશું છે જ નહીં, તો આપણે શું કહેવાનું? આપણે એને આ સવા શેર સૂંઠ આપીએ છીએ. શું આપીએ છીએ?
સવા શેર સૂંઠ.
આ સવા શેર સૂંઠ આ બોક્સમાં આપણે એને મોકલવાના છીએ કે અમિતભાઈ શાહ, અમારી માએ તો અમને સવા શેર સૂંઠ ખાઈને જન્મ્યા છે. શું? અમારી માએ તો અમને સવા શેર સૂંઠ ખાઈને જન્મ્યા છે અને અમારી માએ અમને એવું શીખ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને કોઈ તમારું અપમાન કરે તો અપમાનને સાખી પણ લેવું નહીં. એટલે માનનીય અમિતભાઈ શાહ ગૃહમંત્રી, તમને અમે આ સૂટ આપીને કહેવા માંગીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે અપમાન કર્યું છે અને અમે સાખી લેવાના નથી. અને આ સવા શેર સૂટ સાથે આજે આપણો જે સંદેશો છે, આ સંદેશો ગુજરાતના 150થી વધારે તાલુકામાં બોક્સમાં આપણે મામલતદારના માધ્યમથી અમિતભાઈ શાહને મોકલવાના છીએ. આપણે એની પાસે કોઈ જ માંગણી નથી. અમિતભાઈ શાહ એવું કહે છે કે આંબેડકર, આંબેડકર, આંબેડકર એક ફેશન બની ગઈ છે. જો આટલું નામ તમે ભગવાનનું લીધું હોય તો તમને સ્વર્ગ મળી જાય. અરે મારા ભાઈ, તમે ગૃહમંત્રી છો, આ પ્રકારના ખોટા નિવેદનો કરો કેવી રીતે ચાલે? અરે તમારે ખરેખર આ ભારત દેશને સ્વર્ગ બનાવવું હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લખ્યું છે એ સંવિધાનનો 100% અમલ કરાવશો તો જીવતે જીવ આ ભારત છે સ્વર્ગ બને એવું છે. શું છે? સ્વર્ગ બને એવું છે. અમારે નરક પછીનું સ્વર્ગ જોઈતું નથી. અહીંયા જીવતા જીવ અમે અપમાનના ઘૂંટડા પીએ છીએ. આઝાદીના 75 વર્ષે આ ભારત દેશમાં આજે પણ દલિતોની સ્થિતિ દયનીય છે. આજે પણ અમને મનુષ્ય તરીકેના અધિકારો મળતા નથી, તો અમારા માટે તો આ જીવતા જીવ નરક જ છે. એટલે કુલ મળીને આજે અમે ગૃહમંત્રીને એક સંદેશો આપીએ છીએ આ સૂટના માધ્યમથી, અને ગૃહમંત્રી માફી માંગે એ માટેની આજે અમે વિરમગામ માંડલ દેત્રોજ આજે આ રજૂઆત કરીએ છીએ. હવે આપણા માંડલથી કનુભાઈ સુમેશ આવ્યા છે, બે શબ્દો બોલશે. પછી આપણે મામલતદાર સાહેબ હાજર છે, એમને આપણે આ સૂટ મોકલીશું, ગૃહમંત્રીને આપી દે એમને સીધે સીધી, બરાબર? કનુભાઈ.